ગોંડલ શહેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત તેમજ ફિટનેસ કી ડોઝ આધા ઘંટા રોઝના સ્લોગનને સાર્થક કરતા સન્ડે ઓન સાયકલ રેલીનું rajkot ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે સતત ધીમી ધારે વરસાદ વરસતા ચાલુ વરસાદે સાયકલ રેલી યોજાઈ હતી. આ સાયકલ રેલીનું rajkot ગ્રામ્ય પોલીસ અધિક્ષક વિજયસિંહ ગુર્જર તેમજ ધારાસભ્ય ગીતાબા જાડેજા, ગોંડલ ડીવાયએસપી કેજી ઝાલા, નગરપાલિકા પ્રમુખ અશ્વિન રૈયાણી, ઉપપ્રમુખ પરિતા ગણાત્રા, પૂર્વ પ્રમુખ શીતલ કોટડિયા, પૃથ્વીસિંહ જાડેજા દ્વારા ઝંડી બતાવી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું.
રોજ સુરત અ, rajkot શહેર પોલીસ દ્વારા ગોંડલ તાલુકામાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ તહેત ફિટનેસની ડો ફિટનેસ કી ડોઝ આધા ઘંટા રોજ, એના તહેત અહીંયા સાયકલિંગ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટા ભાગમાં શહેરના સાયકલિસ્ટ અને સ્કૂલના બાળકો અને પોલીસના જવાનો ભાગ લીધો છે. અને અહીંયા ગોંડલમાં ચોકથી શરૂ થઈને સ્વામિનારાયણ મંદિર સુધીની એ યાત્રાનું આયોજન છે. અને સુર અ, rajkot શહેર પોલીસ, અ, rajkot રૂરલ પોલીસ વતી હું અપીલ કરું છું તમામ લોકોને કે ફિટનેસને પોતાના જીવનનો અભિન્ન અંગ બનાવે અને આપણે મોદસ મેદસ્વીતા જો છે આપણી સરકાર માટે અને આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટ માટે તો બધી બડી ચિંતા છે જ, આપણા જીવન માટે પણ એક વધારાની ચિંતા જેવો છે. તો આપણે ફિટનેસ આપણા જીવનનો એક રેગ્યુલર શેડ્યુલ હોવો જોઈએ. અને અહીંયા local નગરપાલિકાનો, ધારાસભ્યશ્રીનો એનો ખૂબ ખૂબ આભાર જો આપના પ્રોગ્રામમાં પધાર્યા અને અ, અમે એને આવકારું છું. બહુ બહુ ધન્યવાદ.